સમાચારમાં વાત કરીએ મહીસાગરની, તો મહીસાગરમાં સગીરા પર દુષ્કર્મનો મામલો સામે આવ્યો છે. જી હા, પાટીદાર સમાજ અને જિલ્લા કોંગ્રેસ દ્વારા આચાર્ય વિરુદ્ધ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આચાર્ય રાજેશ પટેલને કડકમાં કડક સજા થાય તેવી કોંગ્રેસ અને પાટીદાર સમાજની પણ માંગ છે. પીડિતાની સારવાર કરતા સરકારી હોસ્પિટલના ડોક્ટર આરોપીના સગા હોવાનો ગ્રામજનોનો પણ આક્ષેપ છે. કોટેજ હોસ્પિટલમાં પીડિતાની સારવાર કરતા ડોક્ટર રાજેશ પટેલના નજીકના સંબંધી હોવાનો આરોપ જોવા મળી રહ્યો છે.
બોલતા હતા.
હા, એ તો મેં વાત કરી.
એનો સંબંધી છે એમ કહેતા હતા.
સાહેબ, કાલે હું જાતે જાતે ઉભું છું સાહેબ, જાતે હું જ કહેવા ગયો તો મને પરમ પરમ દિવસની વાત ચાલતી હતી આ કે મેં ડિસ્ચાર્જ કરી દો.
એ ગાયનેક ડૉક્ટર એ બે છોકરીના કાકા જ છે સગા.
મેં કંઈ પરમ દિવસ તો મેં હાથ જોડીને કહ્યું બેનને, મેં મેડમને કે બેન, આજનો દિવસ રાખો. છતાં બી કાલે ડિસ્ચાર્જનો કાગળ ફાટી ગયેલો. એમણે જે તમારે જેમ લીગલી હોય. પછી મેં કીધું મારે રજા લેવી નહીં. ત્યાર પછી બે મેડમે મને એવું કીધું કે તમારે કો તો કાલ પેલી કસ્ટડીમાં જવું પડે, કો તો રી પણ કરવી પડે. એમ કે તમારે જોવા મોકલો તો હું તૈયાર છું, પણ છોકરી અત્યારે હારું ઊભી રહેતી નથી, પાવ ફેરવતી નહીં, બરાબર? અને ચક્કર બી આવે જ છે. અને હું ખોટું બોલતો બેન એ દીકરીને પૂછી જવો. છતાં બેને પછી મને મતલબ એ જગ્યા છોડી દીધી.
મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં જે એક અઘટિત બનાવ બન્યો છે અને 17 વર્ષની બાળકી સાથે જે દુષ્કર્મ કર્યું છે, એવા જાનવાડા હાઈસ્કૂલના આચાર્યશ્રીને સરકારશ્રી દ્વારા તથા પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા કડકથી કડક સજા થાય એવી ગ્રામજનોની અને સમાજની, અમારા પટેલ સમાજની દરેકને મતલબ કે ન્યાય મળે એવી અપેક્ષા છે.
શું રજૂઆત કરી તમે?
બીજું કે દવાખાનાની અંદર એની મેડિકલ ટ્રીટમેન્ટ જે ચાલે છે એની અંદર પણ સામેવાળા જે આરોપીના મળતિયાઓ જે છે એમના દ્વારા મતલબ કે બાળકીને ડિસ્ચાર્જ કરાવવાની કોશિશ ચાલે છે. બાળકીને અત્યારે તબિયત નાદુરસ્ત જ છે, છતાં પણ માનનીય કલેક્ટર સાહેબ શ્રીના આગ્રહથી બાળકી અત્યારે દવાખાનામાં ટ્રીટમેન્ટ લઈ રહી છે. તબિયત થોડીક સુધારા પર છે. એમાં આવા ડૉક્ટરોને બી પણ બદલી નાખવામાં આવે એ ખાસ જરૂરી છે.
થોડા દિવસ પહેલાં મહીસાગર જિલ્લામાં શિક્ષણ જગતને કલંકરૂપ એવી એક ઘટના બની અને એમાં હેવાન લંપટ જે આચાર્ય હતો જાનવરનો, સંતરામપુર તાલુકાનો, એણે એક સગીર વયની 17 વર્ષની વિદ્યાર્થીનીને ફસાવીને જે દુષ્કૃત્ય કર્યું છે, એની ઉપર બળાત્કાર કર્યો છે અને જે એક શિક્ષણ જગતને લાંછનરૂપ કિસ્સો છે અને આરોપીએ બહુ મોટો જનજ્ઞ અપરાધ કર્યો છે. અને મહીસાગર જિલ્લા કોંગ્રેસ સમિતિ અને સાથે સાથે જે સગીરા છે એના ગ્રામજનો સૌ અહીં આગળ ઉપસ્થિત થયા છે, ધારાસભ્યશ્રી પણ અહીં આગળ ઉપસ્થિત છે અને અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે આરોપીને કડકમાં કડક સજા કરવામાં આવે. આરોપી શિક્ષક છે, આચાર્ય છે અને તાત્કાલિક ફરજ પરથી મોકૂફ કરવામાં આવે અને ભવિષ્યમાં આવી કોઈ ઘટના ના બને, દીકરીને ન્યાય મળે. દીકરી અત્યારે હોસ્પિટલમાં બિછાના હેઠળ છે, એને યોગ્ય સારવાર મળે. સારવારમાં જે કંઈ પ્રકારના આક્ષેપો થઈ રહ્યા છે કે કોઈક મળતિયાઓ અને એમના ઓળખીતા સગા સંબંધીઓ હોસ્પિટલમાં સારવાર આપે છે, એમને તાત્કાલિક ધોરણે હટાવવામાં આવે અને વધુમાં વધુ યોગ્ય સારવાર કરવામાં આવે અને બાળકીને ન્યાય મળે એવી મહીસાગર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી અમે કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરી છે.